અમદાવાદ નવરંગપુરામાં આવેલ ઋષિલ ગેસ એજન્સી દ્વારા ચાલતા ખુલ્લેઆમ કાળા બજાર એકમાંથી બે કરવાનું કૌભાંડ થયું પર્દાફાશ. કાળઝાળ ગરમીના અંદર એકમાંથી ને બે બનાવી લોકોને પધરાવી દેવામાં મશગુલ લાગેલા ઋષિલ ગેસ એજન્સી, શું આ લોકોને ખુલ્લેઆમ લાયસન્સ મળી ગયું છે એકમાંથી બે કરી અને ગ્રાહકોને પધરાવી દેવાનું? ક્યારે સુધરશે આ લોકો? જોવાનું એ રહ્યું કે આ ગેસ એજન્સી આમાં કોઈ નક્કર પગલાં લેશે કે કેમ, કે આવી જ રીતે ટેમ્પા ચાલકોને છાવરશે અને પોષણ આપશે અને આ જ રીતે ચોરીનો માહોલ ચાલતો રહેશે. હજુ થોડા દિવસ અગાઉ રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો અને જેમાં માસૂમ ભૂલકાઓનો જીવ ગયો હતો, તેમ આ જ રીતે આ લોકો ખુલ્લેઆમ રિફિલિંગ કરીને અને કોઈ મોટી જાનહાનિ થશે તો જવાબદાર ઋષિલ ગેસ એજન્સી રહેશે કે તંત્ર રહેશે? જોવાનું એ રહ્યું કે આની કોઈ કાર્યવાહી કરશે કે કેમ? તંત્રી Pravinbhai Panchal, Ahmedabad, western metro news.